જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર ને ફરીવાર મિત્રો આજે આજે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે મિત્રો આપણે કપાસની મિત્રો છે ને આપણે લાઈવ હરાજી જોવાની છે. અને અત્યારે હરાજી અત્યારે તમે મિત્રો જોવો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. આજની મિત્રો આપણે આવકની આજની મિત્રો વાત કરીએ તો આ બધી મિત્રો છે ને આજની કપાસની મિત્રો આજની આવક છે. જો પહેલાં મિત્રો આજે આપણે તારીખની આજ વાત કરીએ તો તારીખ છે સત્યાવીસ અગિયાર બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે એક ગુરુવાર. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના, ખેડૂતને લગતા મિત્રોમાં તમને તમામ મિત્રો વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો આપણી ચેનલમાં મિત્રો પહેલી વાર આવ્યો તો આપણી ચેનલને ખાસ કરીને મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને મિત્રો આપણે બધા મિત્રો બજાર ભાવના આપણે વીડિયો મૂકીએ તો આપણે બધા ખેડૂત મિત્રોને ખબર પડે. અને મિત્રો આપણે અહીં લાઈવ મિત્રો આપણે હરાજી મિત્રો જોઈએ તો લાગત મિત્રો હું તમને બતાવી કે આ જોઈ લો મિત્રો કપાસ કે કેવા કપાસના મિત્રો કઈ રીતના મિત્રો ભાવ આવે છે એમ. એટલે મિત્રો વીડિયો મિત્રો તમે આખો મિત્રો જોજો એટલે તમને મિત્રો ખબર પડશે કે કયા કપાના મિત્રો કઈ રીતના ભાવ છે. અને મિત્રો આપણે લાલ ડુંગળીનો છે ને મિત્રો અત્યારે આપણે વીડિયો અત્યારે મૂકી દીધો છે, એટલે જે ખેડૂત મિત્રોને ડુંગળી કઈ રીત મિત્રો ભાવ અને જોવે તમે જોજો. કેમ કે આજે મિત્રો થોડીક નવી લાલ ડુંગળીમાં મિત્રો થોડીક તેજી જેવું છે, એટલે કેવા ભાવ છે એ તમે જોઈ આવજો, એમાં આપણી ચેનલમાં નખાઈ ગયો. બાકી મિત્રો બહુ જાજુ નથી કહેતો, ફેસબુકમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને કપાસની લાઈવ હરાજીમાં કેવા રહે છે આજના કપાસના બજાર. મિત્રો આપણે APMC mahuvaમાં મિત્રો આ કપાસ મિત્રો છે સુપર કપાસની ક્વોલિટી પંદરસો ને દસ રૂપિયા મિત્રો એવા છે. અને આપણે ખેડૂત મિત્રોને પૂછ્યું, આ ભાઈ છે ખેડૂત મિત્રો, આ કયું ગામ?
વાંગર.
ભાંગર. શું ભાવ આવ્યો?
પંદરસો ને દસ.
પંદરસો ને દસ રૂપિયા મિત્રો ભાઈને આવ્યો છે. કેટલી બે ગાડીઓ હતી કે બે કેટલી ગાડીઓ હતી? ત્રણ ગાડીઓ. કેમ લાગે રેડી ભાવ છો કે શું કેવો કઈ કેવો?
રેડી રેડી, સારું કહેવાય એમ.
હા મિત્રો ગાડી છે મિત્રો ત્રણ ગાડીઓ પંદરસો ને દસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે કપાસની. મિત્રો તમે ક્વોલિટી જોવો,
નવસો રૂપિયા, નવસો નવસો રૂપિયા બોલો, નવસો નવસો રૂપિયા બોલો, નવસો નવસો રૂપિયા હે, નવસો એક બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંચાવન નેવું એક હજાર પાંચ દસ પંદર વીસ વીસ રૂપિયા એક હજાર ને વીસ વીસ રૂપિયા બોલું ભાઈ એક હજાર હે ચાર ગાડી છે એક હજાર ને વીસ એકવીસ બાવીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા એક હજાર બાવન બાવન ને ત્રણ વાર મધુવન એક હજાર બાવન.
એક હજાર ને બાવન રૂપિયા મિત્રો ભાવ શો છે.
અગિયારસો રૂપિયા બોલું ભાઈ, અગિયારસો અગિયારસો રૂપિયા બોલું ભાઈ, અગિયારસો
નવ ગાડી છે મિત્રો કપાસની. મિત્રો તમે ક્વોલિટી જોવો.
અગિયારસો અગિયારસો રૂપિયા એક બે અઢી વાર અગિયારસો પાકા હોય આપણી પાસે અગિયારસો
કેટલા છે? કેટલી છે? કેટલી?
નવ નવ
આવી ગયા, આવી ગયા.
એક એક રૂપિયા બોલો અગિયારસો ને એક એક રૂપિયા બોલો હા બે ત્રણ ચાર નવ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા અગિયારસો ત્રેવીસ.
ઉભા રહો, હજી જોઈ લો.
નવમાં આ લાઈન છે ને. હા અગિયારસો ને ત્રેવીસ ત્રેવીસ રૂપિયા બોલો અગિયારસો ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ ઓગણત્રીસ પચીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ હે અગિયારસો ને પચાસ ત્રણ વાર મધુવન.
દીપક સોની.
નવ ગાડી છે મિત્રો, અગિયારસો ને પચાસ રૂપિયા મિત્રો ભાવ છે કપાસની. મિત્રો તમે ક્વોલિટી જો, APMC Mahuva લાઈવ હરાજી.
હા હા, મધુવન.
બોલો બારસો પચાસ
એક બે ત્રણ, ત્રણ નો વકલ છે મિત્રો. ક્વોલિટી મિત્રો તમે જો કપાસની.
બાવન પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું તેરસો પાંચસો પચીસ વીસ પચીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ સાઠ સિત્તેર પંચોતેર એંસી તેરસો ને એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું તેર ત્રાણું ચોરાણું છન્નું અઠ્ઠાણું ચૌદસો અને એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ દસ અગિયાર બાર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા ચૌદ બાવન મળે.
ચૌદસો ને એક કરી નાખો.
ચૌદસો ને બાવન રૂપિયા મિત્રો ભાવ છે કપાસનો. ક્વોલિટી મિત્રો તમે જો.
આ બાકી પૂરું થઈ ગયું ને?
ભાઈ અનિલભાઈ હાલો મોઢું નહીં લે.
આ બે લાઈનમાં મિત્રો અત્યારે હરાજી અત્યારે થાય છે, એટલે કે પંદર ગાડીઓનો મિત્રો વકલ છે, તેર ગાડીઓનો છે મિત્રો વકલ.
એક હજાર ને
તમે ક્વોલિટી મિત્રો જો કપાસની.
હજાર રૂપિયા મૂકો.
પચાસ પચાસ રૂપિયા એક હજાર ને પચાસ પચાસ રૂપિયા કોઈને બોલું એક હજાર ને પચાસ કે ભાઈ તમારું મન હે એકાવન બાવન ત્રેપન ના એક પચાસ બીજા ના હાસા એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા
પૈસા મારા હાસા. હવે હાકો એકાવન. ધીમે ધીમે હાકો.
ચોરાશી
ચોરાસી પંચાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું અઠાણું અગિયારસો બે ત્રણ ચાર નવ અગિયાર બાર પંદર પંદર રૂપિયા હાસા અગિયારસો ને પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ ઓગણચાલીસ એક બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા હાસા અગિયારસો ને છેતાલીસ.
સારું છે.
હે કેટલીક વાર
કેટલી છે?
તેર
જોવો હવે?
ઉભો હવે હાસુ જોઈ લો.
તેર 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 સારું છે.
એ અમીન છે.
રતનનો કપાસ છે.
આપો એને અગિયાર છેતાલીસ માં આપો.
હા હા અગિયારસો ને છેતાલીસ લખો ભાઈ મધુવન.
અગિયારસો ને છેતાલીસ રૂપિયા મિત્રો ભાવ છે, તેર ગાડી છે મિત્રો કપાસની. મિત્રો તમે ક્વોલિટી જોવો, APMC Mahuva.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ નવ દસ દસ રૂપિયા અગિયાર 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 રૂપિયા થોડી વાર લખો ભાઈ નવ પંદર અગિયાર
આઠ ગાડી છે મિત્રો કપાસની. ક્વોલિટી મિત્રો તમે જોવો, આઠ નો વકલ છે મિત્રો. APMC Mahuva સુપર કપાસ.
અંદર અગિયાર.
કેટલા સાહેબ? પંદરસો ને અગિયાર, પંદરસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ શું છે. આઠ ગાડી છે મિત્રો. જો મિત્રો કપાસની ક્વોલિટી સુપર ક્વોલિટી છે મિત્રો, પંદરસો ને અગિયાર રૂપિયા.
અગિયાર ને
મિત્રો આ પાંચ ગાડીઓનો મિત્રો ભાવ થાય છે.
અગિયારસો ને પંદર રૂપિયા
કપાસની મિત્રો તમે ક્વોલિટી જોવો, APMC Mahuva
અગિયારસો ને પંદર પંદર રૂપિયા અગિયારસો ને પંદર સોળ સોળ રૂપિયા સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સિત્તેર આડત્રીસ ઓગણચાલીસ એક બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન અઠ્ઠાવન રૂપિયા અગિયાર અઠ્ઠાવન અઠ્ઠાવન રૂપિયા મળે અગિયાર અઠ્ઠાવન.
અગિયારસો ને અઠ્ઠાવન રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે પાંચ ગાડીઓનો. જો મિત્રો કપાસની ક્વોલિટી,
કોનામાં છે? પચાસ પચાસ રૂપિયા બોલો નવસો પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન ઓગણસાઠ એકસો બાસઠ સિત્તેર બોતેર પંચાવન અઠ્યોતેર એંસી પંચાવન એક હજાર બે ચાર નવ અગિયાર બાર પંદર વીસ
કેટલી છે? આઠ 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 લાલ હાલ.
સાત ગાડીઓ છે મિત્રો કપાસની.
બાવીસ પચીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન અઠાવન ઓગણસાઠ એકસો બાસઠ સિત્તેર બોતેર પંચાવન અઠ્યોતેર એંસી પંચાવન નવ અગિયારસો બે ત્રણ ચાર પાંચસો છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ચોવીસ ચોવીસ રૂપિયા હતા અગિયારસો ને ચોવીસ.
મિત્રો તમે ક્વોલિટી જોવો. આ મિત્રો સાત ગાડીઓ છે, ક્વોલિટી મિત્રો તમે જોવો, APMC Mahuva.
ભાઈ કોઈને બોલા અગિયાર ચોવીસ
સાત ગાડી છે મિત્રો, અગિયારસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. જો મિત્રો કપાસની ક્વોલિટી
ઓલા ત્રણ મોકલ આવ્યો.
મિત્રો, આપણે હરાજી નહોતી મિત્રો આવી, પણ તમને મિત્રો બધા મિત્રો કપાસના મિત્રો હરાના નબળાના મિત્રો બધું બતાવું છું. આના કેટલા છે મોટના?
કેટલી છે? ચાર છે ને?
આના આના કેટલા છે?
અગિયાર પંદર.
આ કપાસના મિત્રો અગિયારસો ને પંદર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. જોઈ લો મિત્રો કપાસ, એટલે ખબર પડે આપણે ખેડૂત મિત્રોને કેવા કેવા કપાસના કઈ રીતના ભાવ છે.
જોઈ લો નવસો ને
એક ગાડી છે મિત્રો કપાસની મિત્રો, તમે ક્વોલિટી જોવો.
આઠસો આઠસો રૂપિયા બોલો આઠસો આઠસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંચાવન નવસો બે ચાર નવ અગિયાર બાર બાર રૂપિયા નવસો બાર અમર નવસો બાર.
એમાં
આ કપાસના મિત્રો નવસો ને બાર રૂપિયા મિત્રો ભાવ આવ્યો. કપાસની મિત્રો તમે ક્વોલિટી મિત્રો જોવો, APMC Mahuva નવસો ને બાર રૂપિયા. આજની મિત્રો આપણે આવકની મિત્રો આજની વાત કરીએ તો આ બધી મિત્રો છે ને આપણે કપાસમાં મિત્રો જોઈ લો મિત્રો, આજની આપણે બધી આવક છે. એટલે મિત્રો તમને મિત્રો ડેલી મિત્રો બજાર ભાવ બતાવી છે, આપણી ચેનલમાં ત્યાં આવશે, તો ફટાફટ મિત્રો સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આપણે ખેડૂત મિત્રોની જ મિત્રો ચેનલ છે.
હાલો ભાઈ આવ્યો શુભમની દસ ઘાસડી.
દસ ગાડીઓ છે મિત્રો, ક્વોલિટી મિત્રો તમે જોવો, દસ ગાડીઓનો મિત્રો ભાવ થાય છે
હાલો ભાઈ સુનિલભાઈ ડિમાન્ડ આપી દો. હાલો સુનિલભાઈ હાલે ડિમાન્ડ આપી દો. હાલો ભાઈ દીપકભાઈ ની વાત નહીં, ડિમાન્ડ આપો તમે એટલે પછી થઈ જાય આગળ.
અગિયારસો મૂકો.
અગિયારસો ને પચાસ રૂપિયા અગિયારસો પચાસ પચાસ રૂપિયા બોલો ભાઈ અગિયારસો પચાસ પચાસ રૂપિયા દીપકભાઈ
કઈ છે? હા, દસ.
અહીંયા છે દસ ગાડી બારસો બે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચાવન એંસી પંચાવન તેરસો બે ચાર નવ અગિયાર અગિયાર રૂપિયા હે તેરસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલો તેરસો અગિયાર અગિયાર રૂપિયા કોઈને હે બાર પંદર અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન ત્રેપન પંચાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર પંચાવન અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું છન્નું સત્તાણું ચૌદસો બે ચાર નવ અગિયાર બાર ચૌદ અઢાર ઓગણીસ વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન પચાસ અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાચા ચૌદ ઓગણસાઠ.
બારસો રૂપિયા કરો. દસ છે ને? હવે અમારા મામાને પૂછો. આ તો ઠોહા મારે ઊભું ન રહે. ચૌદસો નો સાડી ચૌદસો નો માલ. એ તો એટલી તો ખબર પડે જ ને. માલ.
ચૌદસો ને ઓગણસાઠ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. આ દસ ગાડી છે મિત્રો કપાસની મિત્રો તમે ક્વોલિટી મિત્રો જોઈ લો, એટલે ખેડૂત મિત્રોને ખબર પડે. વકલવાર મિત્રો હું તમને કહું છું કે એટલી ગાડી છે એટલો ભાવ છે. ક્વોલિટી મિત્રો તમે જોઈ લો. અને આપણે મિત્રો છે ને તમને મિત્રો એ લાઈવ મિત્રો આપણે હરાજી અત્યારે બતાવીશું. આ બધી મિત્રો છે ને કપાસની મિત્રો આજની આવક છે. ક્વોલિટી મિત્રો તમે જોવો બધી કપાસની. એટલે લાઈવ બજાર ભાવ મિત્રો ડુંગળીના, સફેદ ડુંગળી, લાલ ડુંગળી, કપાસ સિંગના મિત્રો જોવા માટે ફટાફટ મિત્રો આપણી ચેનલને સપોર્ટ કરો અને લાલ કલરનું બટન છે સબસ્ક્રાઈબ કરી દો. ફેસબુકમાં મિત્રો જોતા હોય તો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો. લાઈવ મિત્રો તમને હજી બતાવું છું મિત્રો ભાવ.
એ તો મેં આપી દીધી મધુ અને હવે આપણી આ ક્રિષ્ના.
દસ રૂપિયા છે ને આ કપાસના મિત્રો, પંદરસો ને દસ રૂપિયા મિત્રો ભાવ શું છે કપાસની મિત્રો. ક્વોલિટી મિત્રો તમે કપાસની મિત્રો જો કેટલા છે? પંદરસો ને પંદરસો દસ, પંદરસો ને દસ રૂપિયા મિત્રો ભાવ આવ્યો છે. જોઈ લો મિત્રો, આપણે કપાસનો સુપર ક્વોલિટી છે મિત્રો.
અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સત્તર આડત્રીસ ઓગણચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ સત્તર અડતાલીસ પચાસ એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન ઓગણસાઠ એકસો બોતેર સિત્તેર બોતેર પંચોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવું એકાણું એકાણું હાસા નવસો એકાણું મધુવન
નવસો ને એકાણું રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે કપાસની જો, નવસો ને એકાણું રૂપિયા APMC Mahuva. હા મિત્રો, પાંચ ગાડી છે મિત્રો કપાસની મિત્રો તમે ક્વોલિટી જો.
પચાસ રૂપિયા હાલો આયુષ્યભાઈ દીપકભાઈ એકાવન બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એકાસી બાસી પંચાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું ચોરાણું રૂપિયા બારસો ચોરાણું ચોરાણું રૂપિયા બોલો બારસો ચોરાણું પંચાણું છન્નું સત્તા અઠ્ઠાણું તેરસો બે છે નવ અગિયાર બાર પંદર અઢાર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ઓગણત્રીસ એકત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન છપ્પન અઠ્ઠાવન ઓગણસાઠ એકસઠ બાસઠ ત્રેસઠ પાસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર ચુમ્મોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા તેર ઓગણએંસી ભલે તેરસો ઓગણએંસી.
કઈ જાય એમાં કાકા, આપણું છે, ઘરનું છે. કાકો.
હાલો
તેરસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ આવ્યો. પાંચ ગાડી છે મિત્રો કપાસની મિત્રો તમે ક્વોલિટી જો, APMC Mahuva.
ઓગણએંસી.